નમસ્કાર, કેમ છો મારા તમામ ચાહક મિત્રો, મારા તમામ સપોર્ટર મિત્રો? હોપફુલી મજામાં છે ને? લગભગ ઘણા દિવસ પછી આવી રીતે આપણે વાતચીત કરવાનો મોકો મળ્યો છે, because of તમે તમામ સારી રીતે જાણો છો કે ચૂંટણી લડી રહ્યા છે, દોડી રહ્યા છે, ખૂબ મહેનત કરી રહ્યા છે અને છેલ્લા લગભગ દોઢ મહિનાથી સતત ખંભાત વિસ્તારના જુદા જુદા ગામડાઓ અને ખંભાત સિટીની અંદર ખૂબ ફરી રહ્યા છે અને ખૂબ પ્રચાર પ્રસાર કરી રહ્યા છે. સો ખૂબ મજા આવી રહી છે અને હવે લગભગ ગણતરીના કલાકો બાકી છે ચૂંટણીના અને લગભગ આવતીકાલે સવારે 7 વાગે મતદાન શરૂ થઈ જશે. એટલે હવે પ્રચારનો સમય રહેતો નથી, કોઈ વાતચીત રહેતી નથી. પણ હવે અંતિમ લક્ષ્ય એ છે કે ગુજરાતના તમામ લોકો સુધી આપણી વાતચીત પહોંચે, ગુજરાતના તમામ લોકો સુધી આપણી જે વાત છે એ અચૂક શેર થાય, એ ખૂબ જરૂરી છે. એટલે પહેલાં તો તમામ લોકોને અપીલ કરું છું કે વિડીયોને ખૂબ શેર કરવાનું શરૂ કરી દે, કારણ કે નેટવર્ક થોડો ઇસ્યુ છે મે બી, પણ કદાચ વાંધો નહીં આવે. નેટવર્ક થોડું છોડી રહ્યું છે. ટ્રાય કરીએ આપણે વોટ્સએપમાં આપણે વાઈફાઈ કનેક્ટ કરવાનો પ્રયત્ન કરી જોઈએ, જેથી કરીને લાઈન પર. ચલો, હોપફુલી હવે લગભગ નેટવર્ક આવી જશે, ઇસ્યુ નહીં થાય. સો ઘણા બધા લોકો જોડાઈ ગયા છે, 150થી પણ વધારે મિત્રો જોડાઈ ગયા છે. તમામને પહેલાં તો આભાર વ્યક્ત કરું છું કે ખૂબ સપોર્ટ આપ્યો છે તમે બધાએ, ખૂબ પ્રેમ આપ્યો છે. સમગ્ર ચૂંટણી કેમ્પેનની અંદર તમે બધાએ ખૂબ સપોર્ટ આપ્યો છે. સો આ સપોર્ટની હવે અંતિમ તબક્કાની અંદર મદદની જરૂર છે. મદદ એવી છે કે પહેલાં તો આ વિડીયોને પહેલાં શેર કરી દેવાનો છે અને શેર કર્યા બાદ સૌથી પહેલું અગત્યનું કામ એ છે કે તમારા ફોનની અંદર ખંભાત વિસ્તારના જેટલા બી કોન્ટેક્ટ નંબર છે એ તમામ કોન્ટેક્ટ નંબરની અંદર તમારે ફોન કરવાનો છે, કહેવાનું છે કે મહિપતસિંહ ખંભાતમાં ઊભા છે અને આપણું નિશાન તો તમને બધાને ખબર છે, ગ્લાસ છે અને અનુક્રમ નંબર 3 છે, એ બધાને ખબર છે. એટલે એ બધાને માહિતી આપી દેવાની છે. ખંભાત વિસ્તારનો કોઈ વ્યક્તિ તમારા સંપર્કમાં હોય, તમારે ખૂબ જ મહેનતથી મારા માટે અડધો કલાક, કલાક બગાડવાનો છે. અને જો લગભગ આખા ગુજરાતમાં 5000 લોકો એવા હશે જે ખંભાત વિસ્તારની અંદર એમના રિલેટિવ હશે, એમના મિત્રો હશે, કોઈ કોન્ટેક્ટ હશે. 7,82,000 આપણા ફોલોઅર મિત્રો છે. 7,82,000માંથી 5,000 તો એવા લોકો હશે જે ખંભાત વિસ્તારની અંદર સંપર્કમાં હશે અને ખંભાત વિસ્તારના જે પ્રોપર છે એ તો છે જ. તો ખૂબ અપીલ કરું છું પહેલાં કે વિડીયોને વધુમાં વધુ શેર કરવામાં આવે. અને જે અત્યારે જે સૌથી મોટી જરૂર છે એ જરૂર એ છે કે ખૂબ સારું વાતાવરણ છે, તમામ સમાજના લોકો આપણને ખૂબ સમર્થન આપી રહ્યા છે, ખૂબ પ્રેમ આપી રહ્યા છે અને જીત બહુ નજદીક દેખાઈ રહી છે. પણ હવે અંતિમ તબક્કાની અંદર જરૂર એ પડવાની છે કે બંને રાજકીય પાર્ટીઓ તો તમને ખબર છે, આજનો છેલ્લો દિવસ છે જેને કહેવાય કતલની રાત. તો કતલની રાતની અંદર એ લોકો શું કરવાના છે, કઈ રીતે આયોજન કરવાના છે, તો તમે ને હું સારી રીતે જાણીએ છીએ, કારણ કે આ લોકો ચૂંટણી કેવી રીતે લડતા હોય છે તમને ખબર છે, જે આપણે નથી પડવાના. દારૂ, ચવાણું, પૈસાનો વ્યવહાર, આ તે ધમાલ મસ્તી એ બધું જ કરીને જેમ તેમ કોઈ પણ પ્રકારે આ લોકો વોટ મેળવવા માટેના બધા જ હથકંડાઓ અપનાવવાના છે. તો એમાં તો આપણે પહોંચી નથી વળવાના. આખી રાતની અંદર કયા ખેલ એ લોકો રમવાના છે એને આપણે રોકી નથી શકવાના. બધું જ આ ચૂંટણીની અંદર એ લોકો કરવાના છે. પણ હવે એકમાત્ર ઓપ્શન છે આપણી જનતા, જાહેર જનતા. અને અત્યારે ખંભાત વિસ્તારના પણ ઘણા બધા લોકો જોડાયા હશે, તો એમને પહેલાં અપીલ કરી દઉં કે હવે તમારે તમારો સક્ષમ નેતા પસંદ કરવાનો મોકો આવી ગયો છે. આવતીકાલે ચૂંટણી છે, સવારે 7થી મતદાન શરૂ થઈ જશે. એટલે પહેલાં તો દરેકને અપીલ છે કે ફટાફટ સવારે વહેલા ઉઠીને મતદાન કરી દેજો. તમારો વિસ્તારનો સક્ષમ નેતા, તમારો પ્રતિનિધિ પસંદ કરવાનો મોકો છે, તો એને જીતાડવા માટે ખૂબ મહેનત કરજો. અને ખાસ ખંભાત વિસ્તારના તમામ મારા ચાહક મિત્રો, મારા સપોર્ટર મિત્રો, તમામને મારી ખૂબ અપીલ છે કે ઘણા દિવસથી પ્રચારમાં છું. લગભગ બહુ મોટો વિસ્તાર છે, 2,33,000 લોકો છે ખંભાત વિધાનસભાની અંદર, તો એમને રૂબરૂ મળવાનો મોકો નથી મળ્યો. કોઈ લોકોને મળ્યો છું, કોઈને નથી મળ્યો, કોઈ જગ્યાએ જવાયું છે, કોઈ જગ્યાએ નથી જવાયું, તો પ્લીઝ ખોટું ના લગાડતા, કારણ કે ઓછા સમયની અંદર બધી જગ્યાએ પહોંચવું એ શક્ય ના હોય. ઘણા લોકોના લગભગ એક મહિનાથી ફોન કદાચ કોઈના રિસીવ ના થયા હોય તો એની માટે માફી માગું છું, કારણ કે આખા દિવસથી જ, સવારથી જ ખૂબ દોડધામ કરી છે. તબિયત પણ છેલ્લા 4 દિવસથી ખૂબ જ ખરાબ છે, પણ છતાં પણ દોડી રહ્યો છું. મોઢાની અંદર પણ ઇન્ફેક્શન લાગ્યું છે, પણ હવે એક દિવસ બાકી છે એટલે બેસી રહેવા એવું છે નહીં. તબિયત ગમે તેટલું ખરાબ થાય પણ હવે અંતિમ તબક્કાની અંદર હોય એટલે આપણે મહેનત ખૂબ કરવી પડે. એટલે પહેલાં તો ચલો લગભગ 700 લોકો જોડાઈ ગયા છે, બહુ સારી વસ્તુ છે. 700 લોકો વિડીયોને એકવાર અચૂક શેર કરી દે પહેલાં, પછી મારે જે થોડી ઘણી વાત કરવી છે એ ચોક્કસથી લોકો સુધી પહોંચી જાય. અને ખંભાતની જનતા અને ખંભાતના સ્પેશિયલી કામદારો અને સમગ્ર ગુજરાતના કામદારો, ગુજરાતના તમામ કામદારોને અપીલ કરીશ કે મહીપતસિંહ લડી રહ્યા છે તો તમને ખબર છે, અંતિમ તમારી પાસે મોકો છે. મહીપતસિંહનું કામ છે લડવાનું. મહીપતસિંહ ઓલવેઝ તમારા માટે બોલ્યા છે, ઓલવેઝ તમારા માટે લડ્યા છે, ઓલવેઝ તમારી માટે તકલીફો વેઠી છે. અચ્છા અચ્છા તાકાતવર લોકો સામે પણ આપણે બાથ ભીડી છે, only because of you. So હવે તમારો ટર્ન છે, તમારો વારો છે મહીપતસિંહને જીતાડવાનો. અને મહીપતસિંહ જીતશે તો ગુજરાતના ખાલી ખાલી ખંભાત નહીં પણ ગુજરાતના તમામ કામદારોનું ભલું થવાનું છે. એકમાત્ર મારો જે મારા બે મુદ્દા છે, શિક્ષણ અને શોષણ, શોષણ સામે લડવું અને ગુજરાતના તમામ એ જરૂરિયાતમંદ લોકોને શિક્ષણ અપાવવું, એ મુદ્દાને લઈને રાજનીતિ કરવા નીકળ્યો છું. સો મારી જીતમાં તમારા બધાની જીત છે, મારી હારમાં તમારા બધાની હાર છે. હું તો ફક્ત એક ઉમેદવાર બનીને કામ કરીશ, બટ એને જીત અપાવવાની અને જીતના મુકામ સુધી લઈ જવાની જવાબદારી તમારી છે. સો પહેલાં ફરીવાર કહી દો, રિપીટ કરી દો કે ગુજરાતના મારા જેટલા બી ચાહક મિત્રો છે અને જેટલા પણ લોકોના સંપર્ક, ભાઈ પાવર બેંક મોકલજે ને આનું, જેટલા પણ લોકોના સંપર્ક ખંભાત વિધાનસભામાં છે, તો એ તમામ લોકો, થોડા ગામના નામ પણ બોલી લઉં, કદાચ કોઈને ખબર ના હોય તો. સૌથી પહેલાં તો નામ દઈએ આપણે ઉંદેલ. ઉંદેલ ગામની અંદર તમારા રિલેટિવ્સ હોય, ધુવારણ ગામ છે, ખડોદી છે, કલમસર છે, વતરા છે, ભુવેલ છે, આ બાજુ મેદપુર છે, કનકપુર છે, આ બાજુ વટાદરા છે, આ બાજુ બામણવા છે, પછી એની જોડે જહાજ ગામ છે, પછી જલુંદ છે, પીપરોઈ છે, પછી આ બાજુ જોડે કણજટ છે, હરિયાણ છે, પછી ભાલના પણ ઘણા બધા ઢળક ગામો છે. જીણતથી શરૂ થાય, માલાસોની છે, પાલડી છે, સોખડા છે. પછી એની બાજુની અંદર આપણે થોડા આગળ જઈએ તો દેડા આવે. દેડાની બાજુમાં જ આપણે વૈણજ છે, વડગામ છે, ગોલાણા છે, આ સિવાય રોહિણી છે, રોહિણી, અને અસંખ્ય ગામડાઓ છે, 60થી પણ વધારે ગામડાઓ છે. તો આ તમામ ગામડાઓની અંદર લગભગ હું પહોંચ્યો છું, ઘણા લોકોને મળ્યો છું. ગુંદેલ છે, ગુંદેલની અંદર પણ ખાસ સારા એવા લોકો મહેનત કરી રહ્યા છે, તો એ તમામ લોકોનો ખૂબ આભાર માનું છું. આ બાજુ ઝાલાપુર છે, મારા ભાઈના ઝાલાપુરના ભાઈઓ ખૂબ મહેનત કરી રહ્યા છે. આ બાજુ છતરડીના લોકો પણ ખૂબ મહેનત કરી રહ્યા છે. કાણીસા ગામના યુવાનો પણ ખૂબ મહેનત કરી રહ્યા છે. નગરાવાળા ભાઈઓ, મારા નગરાની ટીમ ખૂબ મહેનત કરી રહી છે. તો આશા રાખું છું કે બધા જ લોકો સહિયારો પ્રયત્ન કરીને જો કામ કરશે તો આપણે પાકા જીત મેળવીશું. અને ખંભાતના ગઈ વખતે આપણને ખંભાત સિટીની અંદર આપણને સમર્થન નહોતું મળ્યું, પણ આ વખતે ખંભાતના દરેક વોર્ડની અંદર ખૂબ પ્રેમ મળી રહ્યો છે. તમામ સમાજના લોકો આપણા માટે કામ કરી રહ્યા છે. તો મારા તમામ મારા સમાજના ભાઈઓનો ખૂબ આભાર માનું છું, ખૂબ, કે હવે અંતિમ દિવસ છે, આ અંતિમ દિવસ થોડો સાચવી લેજો. છેલ્લી જે રાત્રિ છે, કતલની રાત, એની અંદર જેટલા પણ ખેલ રમવાના છે લોકો, કારણ કે બંને પાર્ટીઓને હારની બીક દેખાઈ રહી છે અને ખૂબ એ લોકો એક્ટિવ થઈને હવે એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. કોઈ પણ સંજોગોમાં એમને જીતવું છે, મહીપતસિંહને હરાવવા છે. અને ખાસ મોટા મોટા જે બિઝનેસમેનો છે, ઇન્ડસ્ટ્રીયલિસ્ટ છે, એ કંપનીના માલિકો છે, ચોર કોન્ટ્રાક્ટરો છે, બધા મળીને ખંભાતની અંદર અત્યારે મહેનત કરી રહ્યા છે. કોઈ પણ ભોગે મહીપતસિંહ જીતવો ના જોઈએ. સો આ બધા સામે લડત ચલાવે એવા તમે બધા લોકો છો અને ખાસ મારા વોટર મિત્રો છો. ચલો, 1000થી વધારે મિત્રો જોડાઈ ગયા છે. સો 1000 મિત્રોને પહેલાં અપીલ કે આ વિડીયોને વધુમાં વધુ શેર કરે, ખંભાતના દરેક લોકો સુધી પહોંચાડે. ફક્ત અત્યારે ત્રણ અપીલ છે મારી. અપીલ નંબર 1, તમારા ફોનની અંદર ખંભાત વિધાનસભાના જેટલા પણ ગામડાના લોકો છે એ તમામ ગામડાઓની અંદર તમારે ફોન કરવાના છે અને મહીપતસિંહને વોટ આપવા માટે અપીલ કરવાની છે. નંબર 2, ખંભાત વિસ્તારના મારા તમામ કામદારો, આજનો દિવસ અને આવતીકાલનો દિવસ તમારે મારા માટે થોડો મહેનત કરવાની છે, કારણ કે તમે લોકો ચૂંટણી લડી રહ્યા છો. મહીપતસિંહ ચૂંટણી નથી લડી રહ્યા. મહીપતસિંહનો ત્યાં એક વોટ નથી, મહીપતસિંહનું ત્યાં કોઈ એક રિલેટિવ નથી, મહીપતસિંહનો કોઈ ત્યાં સંપર્ક નથી. જે બધું છે એ તમે બધા લોકો છો. તમારા બધાના ભરોસે જ મહીપતસિંહ ત્યાં ચૂંટણી લડવા માટે આવ્યા છે. મારો વિસ્તાર છોડીને ત્યાં આવ્યો છું. એટલે હવે તમારી ફરજ બને છે કે ખૂબ મહેનત કરો. મહીપતસિંહ જીત્યા એટલે તમારી જિંદગી બદલાવાની છે.
સૌથી પહેલાં તો કામદારોની જિંદગી બહુ જબરજસ્ત બદલાવાની છે અને બહુ મોટો બદલાવ ખંભાત વિસ્તારની અંદર આવવાનો છે. ખંભાતના જેટલા પણ બેરોજગાર યુવાનો છે, સ્થાનિક યુવાનો જે બેરોજગાર છે, એ લોકોને નોકરી મળવાની છે. સો આ બધું મહીપતસિંહ જ કરાવવાનો છે. બીજા જેટલા બી નેતાઓ છે એમને ખબર છે, તમને ખબર છે કે એ લોકો બોલવાના નથી. એમને ફક્ત ચૂંટણી જીતવા માટે લડવી છે, પણ ચૂંટણી જીતીને શું કામ કરવું છે એવો એક પણ મુદ્દો બંને પાર્ટીના રાજકીય પક્ષના નેતાઓ છે નથી બોલ્યા. એટલે તમામ સમાજના લોકોને હું અપીલ કરીશ કે આ ચૂંટણી તમારી છે, તમારા બધાની છે અને મારી જીતની અંદર તમારા બધાની જીત છે. પ્રશ્નો અઢળક છે, લડવાનું અઢળક છે, પણ જ્યાં સુધી સક્ષમ નેતૃત્વ નહીં આવે ત્યાં સુધી બધું ખોટું છે. અને હું લડી લડીને કેટલું તમારા માટે કામ કરીશ? પાવર હશે, સિસ્ટમની અંદર હઈશ તો ઘણો બધો બદલાવ લાવી શકીશ. એટલે હવે માત્ર 12 કલાકનો સમય રહ્યો છે. આ 12 કલાકની અંદર જેટલા બી મારા ચાહક મિત્રો છે એમને પ્લીઝ અપીલ કરું છું કે તમારો એક ફોન મારા માટે એક વોટ વધારી શકે છે. તમે કોઈ એક ઘરની અંદર ફોન કરશો અને ઘરના 5 સભ્યો હશે, એ 5 વોટ મારા માટે આવશે. અને આવા મારા હજારો લાખો ચાહકો છે, એ તમામ લાખો ચાહકો જો ખંભાત વિસ્તારના તમામ લોકોને ફોન કરે અને જણાવે કે આ વખતે વોટ મહીપતસિંહને આપો, તો ખૂબ મોટો બદલાવ આવી શકે છે. એટલે અંતિમ મોકો છે. ફરી કદાચ હવે લાઈવ કરવાનો કે વિડીયો મૂકવાનો સમય નહીં મળે. કાલે ચૂંટણી છે, પછી થોડા માટે રહી જઈએ તો પછી તમને બધાને અફસોસ થશે કે ભાઈ મારા ખંભાતની અંદર રિલેટિવ હતા, મારા કોન્ટેક્ટ હતા, મારા મિત્રો હતા, પણ અમે કશું કરી ના શક્યા. સો હવે અંતિમ તબક્કો છે, એટલે ખાસ અપીલ કરું છું. અને બીજી ખાસ વાત, કોઈની વાતોમાં ના આવતા, તમે તમારું કામની અંદર ધ્યાન આપજો, ખૂબ મહેનત કરજો. તમારા ગામની અંદર તમારા જેટલા બી તમારા પહેલાં પોતાના જેટલા વોટ્સ છે એ બધા નાખી દેજો, ત્યારબાદ નીકળજો અને તમારા ફરિયાની અંદર ગામની અંદર જેટલા બી લોકો છે એમને સમજાવજો, કહેજો કે મેં તો મહીપતસિંહને વોટ આપ્યો છે, તમારે પણ આપવાનો છે અને શા માટે આપવાનો છે એ બી તમારે સમજાવવાનું છે. એટલે ખૂબ રસપ્રદ ચૂંટણી રહી રહી છે અને લગભગ 1200થી વધારે મિત્રો જોડાયા છે. જે મિત્રોને વિડીયોને શેર કરવાનો બાકી છે એ લોકો શેર કરજો. તબિયત બહુ જ ખરાબ છે, આખું અહીંયા ખૂબ દુખાવો થઈ રહ્યો છે, પણ બોલવાનો ધીરે ધીરે પ્રયત્ન કરી રહ્યો છું, કારણ કે 1.5 મહિનાથી ખૂબ દોડી રહ્યો છું. તબિયત 3 દિવસથી તાવ હોવા છતાં પણ ભાગી રહ્યો છું અને હવે આવતીકાલે ચૂંટણી છે એટલે એક દિવસ થોડું વેઠીને પણ આપણે કામ કરી લઈએ. એટલે ખાસ અપીલ કરવા માટેનો જ આજનો હેતુ છે કે 1200 જ્યારે મિત્રો લાઈવમાં જોડાયા હોય, 1200માંથી 1000 મિત્રો જો આ વિડીયોને શેર કરી દે અને ખંભાતના એ તમામ લોકોને આ મેસેજ પહોંચાડે કે આ વખતે મહીપતસિંહને લાવવાના છે, મહીપતસિંહને કેમ લાવવાના છે, મહીપતસિંહને કેમ જીતાડવાના છે, શા માટે છે, એ બધું જ એ મુદ્દા તમામ ખંભાતના લોકો જાણે છે. એટલે બીજી કોઈ વાતોમાં ના આવતા, પાર્ટીવાદ ને જાતિવાદની રાજનીતિની અંદર ના જતા, કારણ કે સમસ્યાઓ જે છે ને એ પાર્ટીવાદની અને જાતિવાદની રાજનીતિથી ક્યારેય સોલ્યુશન નહીં થાય. અઢળક સમસ્યાઓ થાય, લોકો રડી રહ્યા છે. એટલે કામ કરવું છે, દોડીને કામ કરવું છે, લડીને કામ કરવું છે અને પબ્લિકના જેટલા પણ અટવાયેલા મુદ્દાઓ છે એ તમામ મુદ્દાએ બોલીને કામ કરવું છે.
અને એના માટે પાવર ખૂબ જરૂરી છે. ઘણા લોકો બોલતા હોય છે, મહીપતસિંહ તમે તો સોશિયલ વર્કર છો, શા માટે રાજનીતિ? પણ રાજનીતિથી હું એક સાથે લાખો કરોડો લોકોનું ભલું કરી શકું છું. કદાચ સોશિયલ વર્કર તરીકે અત્યારે જે 600 બાળકો પાલવું છું, ભવિષ્યમાં 1000 2000 બાળકો પાલવીશ, પણ 2000 બાળકો પાલવવાથી દેશ બદલાવશે નહીં. દેશ બદલવા માટે સિસ્ટમની અંદર જવું પડશે, લડવું પડશે અને એક એવી જગ્યાએ પહોંચવું પડશે જ્યાંથી આપણે ડિસિઝન મેકર બનીએ અને લાખો કરોડો લોકો માટે સારા કંઈક કામ કરી શકીએ. સો એના માટે પાવર ખૂબ જરૂરી છે. અને હા, રાજનીતિની અંદર એ બધા માટે સરળ નથી અને એટલું સરળ પણ નથી. તમે વિચારો છો, મહીપતસિંહ જે લડવા નીકળ્યા છે, ઘણા લોકો બોલતા હોય કે મહીપતસિંહ શા માટે લડો છો? મહીપતસિંહ એનો વિસ્તાર છોડીને ખંભાતની અંદર, અહીંયાથી મારું 60-65 કિલોમીટર દૂર છે. મારી માત્ર વિધાનસભા છોડી, ત્યારબાદ સોજિત્રા વિધાનસભા છોડી, ત્યારબાદ પેટલાદ વિધાનસભાનો અમુક ભાગ આવે છે અને પછી ખંભાત, એટલે 3-4 વિધાનસભા છોડીને બીજી વિધાનસભાની અંદર જ્યાં લડવા જવું, જ્યાં પોતાનો એક વોટ નથી, કોઈ રિલેટિવ નથી, કશું જ નથી, ફક્ત અને ફક્ત આપણા ચાહક મિત્રોના ભરોસા ઉપર જ્યારે ચૂંટણી લડતા હોય તો એક તાકાતની વસ્તુ છે. અને હવે તાકાત એ બધા તમે બધા છો. એટલે ખંભાતના સિટીના ગામડાના લોકો તો ખૂબ પ્રેમ આપી રહ્યા છે. હવે તમારા બધાના સપોર્ટની જરૂર છે. ગુજરાતનો એ મારો તમામ ચાહક, તમામ મારો વ્યક્તિ, તમામ મારો સપોર્ટર, ફક્ત એક અપીલ છે કે મારા માટે 1 કલાક બગાડો અને ખંભાત વિસ્તારના તમામ લોકો મારા માટે ફક્ત 2 કલાક બગાડો. ખંભાતના જે લોકલ લોકો છે એમની પાસે તો એમના ફોનની અંદર 400-500 ફોન નંબર હશે જ. તે બધા જ લોકો અત્યારથી જ 2 કલાક મહીપતસિંહ માટે કામ કરી લો. બધાને ફોન કરો, બધાને કહી દો કે મહીપતસિંહને જીતાડવાના છે આ વખતે ખંભાત વિધાનસભાની અંદર. અને મહીપતસિંહનો નિશાન તો તમને બધાને ખબર જ છે, સો એ કહેવાની જરૂર છે નહીં. પણ અત્યારે તમારા બધાના સપોર્ટની ખૂબ જરૂર છે. અને ખંભાત બહારના જે લોકો છે તો તમારા લોકોના કોઈના કોઈ કોન્ટેક્ટ તો ખંભાત વિસ્તારની અંદર હશે જ. મેં ઘણા બધાના ગામના નામ મેં જે દીધા છે એ તમારું જો ગામ પડતું હોય તો એની અંદર મહેનત કરજો. સો ઘણો બધો બદલાવ આવી શકે છે અને તમારો એક ફોન મહીપતસિંહને જીત અપાવી શકે છે. અને લગભગ બની શકે કે આખા ગુજરાતમાંથી 10, 15, 20 હજાર ફોન ખંભાત વિસ્તારમાં આવે. 7,82,000 આપણા ચાહક મિત્રો છે, સપોર્ટર મિત્રો છે. એ લોકો જો એક બે ફોન, પાંચ ફોન બી મતલબ કરે અને 10, 15, 20 હજાર લોકો ફોન કરે અને એક એક ઘર સુધી ચાર ચાર વોટ છે અને એ જો 20,000 ફોન જો કન્વર્ટ થઈ જાય તો 80,000 વોટ આવી શકે એમ છે. બધું જ શક્ય છે. આ બધું જ ફક્ત તમારા પર ડિપેન્ડ છે, કારણ કે મહીપતસિંહ ઝીરો બજેટની ચૂંટણી લડી રહ્યા છે. એક પણ રૂપિયાનો ખર્ચો મહીપતસિંહ કરવાના નથી. પૈસા તો છે, નથી એવું નથી, પૈસા છે, પણ મહીપતસિંહ એવો બેકારનો ખર્ચો કરીને ચૂંટણી નથી જીતવા માંગતા, એ તમને સારી રીતે ખબર છે. રાજકારણની અંદર બહાદુર અને ફાઇટર વ્યક્તિઓની દેશને જરૂર છે. જયેશ પરમાર કહી રહ્યા છે, જી બિલકુલ જરૂર છે. જ્યાં સુધી સક્ષમ, નીડર અને લડાકુ લોકો રાજનીતિમાં નહીં આવે ત્યાં સુધી આ તકલીફો રહેવાની છે. અઢળક સમસ્યાઓ, લોકો રડે છે, બોલે છે, પણ એ વોટમાં જ્યાં સુધી કન્વર્ટ નહીં થાય ત્યાં સુધી ખૂબ અઘરું છે. કોડીનાર સૌરાષ્ટ્રથી ખંભાતના લોકોને વોટ આપવા માટે અપીલ કરી રહ્યા છે અમારા હરીશસિંહ મોરી. Thank you Harishbhai, Harishsinh મોરીભાઈ, ખૂબ ખૂબ આભાર તમારો. અને જેટલા બી મિત્રો જોઈ રહ્યા છે, પહેલાં વિડીયોને ખૂબ શેર કરજો અને તમામને ખૂબ અપીલ કરું છું, ભરપૂર માત્રામાં મતદાન કરજો અને તમારા માટે જે સક્ષમ ઉમેદવાર છે, સક્ષમ નેતૃત્વ ધરાવતો વ્યક્તિ છે, એને જીત અપાવવા માટે કામ કરજો. અને બને ત્યાં સુધી ખંભાતના તમામ લોકોને ફોન કરવાની, મેસેજ કરવાની અને સમજાવવાની જવાબદારી હું તમામ મારા ચાહક મિત્રોને આપું છું. બસ વિશેષ અત્યારે કશું કહેતો નથી. એક અપીલ છે, એક લાગણી, એક મતલબ એક પ્રેમભાવથી અને એક વિશ્વાસથી આપ તમામને એક જવાબદારી આપું છું કે મહિપતસિંહ માટે એકાદ કલાક બગાડજો આજે. અને ખંભાતના તમારા જેટલા બી સપોર્ટર મિત્રો હોય, તમારા ચાહક મિત્રો હોય, તમારા રિલેટિવ મિત્રો હોય, તમારા કોન્ટેક્ટ પર્સન હોય, જેટલા બી લોકો છે એમને ફોન કરીને મારા વતી એક અપીલ કરી દેજો. કદાચ તમારો એક ફોન મહિપતસિંહની જીતનું કારણ બની જાય. કદાચ તમે વોટ નથી આપી શકતા, પણ તમે બે પાંચ ફોન કરીને મહિપતસિંહ માટે 50 વોટ વધારી શકો એમ છો. અને ખંભાત વિસ્તારના તમામ લોકો, મારા તમામ કામદાર મિત્રો, ચૂંટણી તમારી છે. રાલજ ગામથી ખૂબ જોરદાર સપોર્ટ છે. જી બિલકુલ, રાલજ અને વાસણા ગામથી ખૂબ મહેનત કરી રહ્યા છે મારા ભાઈઓ. રાલજ ગામની આખી ટીમ, યુવા ટીમ ખૂબ મહેનત કરે છે. ધુવાડાના છોકરાઓ પણ ખૂબ દોડી રહ્યા છે. કલમસરના તમામ ભાઈઓ પણ મારા ખૂબ દોડી રહ્યા છે ખૂબ. અને ઉંદેલની અંદર પણ અત્યારે ભરપૂર જોરદાર મહેનત કરી રહ્યા છે. વટાદરાવાળા મારા ભાઈઓ છે, મારા બામણવાવાળા મારા ભાઈઓ છે, એ ખૂબ મહેનત કરે છે. કાણીસાવાળા મારા ભાઈઓ છે. ખૂબ મહેનત કરો, ખૂબ દોડજો. અંતિમ દિવસ છે, થોડા માટે આપણે કંઈક રહી ના જાય, થોડું ધ્યાન આપી દેજો. અને આ વખતે જીતવાનું છે. જીત મેળવવી એટલા માટે જરૂરી છે કે ખંભાતની અંદર ચોરોનો સફાયો કરવાનો છે, ખોટા લોકોને હટાવવાના છે, યુવાનોની રાજનીતિ લાવવાની છે, યુવાનોને નોકરી અપાવવાની છે, યુવાનોને એમનો હક અપાવવાનો છે, ગરીબોને એમનો હક અપાવવાનો છે. બાકી પાર્ટીવાળા એમની વાતો કરીને ખાલી ઉલ્લુ બનાવવાની રાજનીતિ કરવાના છે, તમને ખબર છે. અત્યાર સુધી જો કશું કર્યું હોત તો મહિપતસિંહને ચૂંટણી લડવી ના પડત. અને અથવા અત્યારે જે ઉમેદવારો ઊભા છે એ પોતાના મુદ્દા આધારિત રાજનીતિ કરત, નહીં કે જાતિવાદની, નહીં કે પાર્ટીવાદની રાજનીતિ કરત. મહિપતસિંહ કામના આધારે વોટ માંગી રહ્યા છે. વિડીયોને ખૂબ શેર કરજો અને વિડીયોને હવે સમાપ્ત કરીએ છીએ. 1000થી પણ વધારે મિત્રો હજી સુધી લાઈવમાં છે, એટલે બસ અંતિમ એક જ અપીલ, ખંભાતના લોકોને જણાવો, ખંભાતના લોકોને ફોન કરો, મેસેજ કરો અને તમારા જેટલા બી સંપર્ક છે, એક વોટ પણ બાતલ ના જાય એના માટે જણાવજો અને બને ત્યાં સુધી જેટલા વોટ વધે એના માટે કામ કરજો. ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.